ભુજની જીકે જનરલ હોસ્પિટલ પાસે આવેલા જાહેર બસ સ્ટોપમાં બેવડાઓએ આતંક મચાવતા ઉતારોમાં ગભરાટની લાગણી જોવા મળી. ખરા બપોરે પોલીસની કામગીરીને પડકારતા વીડિયો વાયરલ થતાં ભારે સનસનાટી. હમણાં હમણાં ભુજ પોલીસ એક શાંતિ ત્યાં તેર તૂટે તેવી હાલત થઈ છે. અલગ અલગ પ્રકારના બનાવો જેમાં કાયદાની લેખાજોખા થઈ રહ્યા છે. આજે ખરા બપોરે બપોરે એક વાગ્યાના આસપાસ ભુજના જીકે જનરલ હોસ્પિટલ પાસે આવેલ જાહેર બસ સ્ટોપમાં બેવડાઓએ આતંક મચાવ્યો હતો. મારામારી જેવા દ્રશ્યો ખડા થયા હતા. જાણે કોઈ પોલીસની ધાક ન હોય તે પ્રકારના દારૂ ઢીંચી ખરા બપોરે આ બંને યુવાનો આતંક મચાવતા હતા, મારામારી કરતા દ્રશ્યો ખડા થયા હતા. નવાઈની વાત એ છે કે આ દ્રશ્યો ખડા થયા હોવાનો વીડિયો વાયરલ થતાં ભારે ચકચાર જાગી છે. સવાલ એ ઊભો થાય છે, ભુજની જીકે જનરલ હોસ્પિટલ પાસે આ જાહેર બસ સ્ટોપ છે, ત્યાં ઉતારો મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર અને અમદાવાદ તરફ જવા માટે બસની પ્રતીક્ષા કરતા હોય, જ્યાં ખરા બપોરે બેવડાઓ આ પ્રકારનો આતંક મચાવે, જાણે પોલીસનો કોઈ ડર ના હોય તે પ્રકારે આતંક મચાવે, તે ખૂબ જ ઘણું બધું કહી જાય છે. પોલીસે તાત્કાલિક અસરથી આવા તત્વોને સીધા દૂર કરવા જોઈએ. આ પ્રકારનો વીડિયો વાયરલ થયો છે, જે અમે અમારા દર્શક માટે અને પોલીસ માટે પ્રસ્તુત કરી રહ્યા છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ભુજના જ્યુબિલી સર્કલ પાસે પણ બસ સ્ટોપ હતું, જે જાહેર બસ સ્ટોપ, ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો હતો. આખરે લોકોએ ત્યાં બસ સ્ટોપ પર બેસવાને બદલે રસ્તા ઉપર ઊભી અને વાહનની પ્રતીક્ષા કરતા હોય છે. જે પરિસ્થિતિ હવે ભુજના જીકે જનરલ બસ સ્ટોપ પાસે થશે તેવા એંધાણો વર્તાયા છે. પરંતુ આજે જે વીડિયો વાયરલ થયો છે અને જે રીતના બેવડાઓ આતંક મચાવી રહ્યા છે, ધમાલ કરી રહ્યા છે, સામસામી મારામારી કરી રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી પોલીસ પોતાની સક્રિયતા બતાવે અને કાયદાનો પાઠ ભણાવીને આવા તત્વોને સીધા દૂર કરે તેવી માગણી ઉઠવા પામી છે.